નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
દારૂની 1392 બોટલ અને 912 બિયરના ટીન સાથે બે ઝડપાયા. પેરોલ ફર્લો સ્કોડ કુલ રૂપિયા 5.63 લાખનો મુદ્દામાલ કબજે લઈ ચાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો. ભાવનગર અમદાવાદ હાઈવે પર આવેલા નારી ગામ નજીક પેરોલ ફર્લો સ્કોડે વિદેશી દારૂ અને બિયરના ટીનનો જથ્થો ભરેલ છોટા હાથી ગાડી સાથે બે શખ્સોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પેરોલ ફર્લો સ્કોડનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે છોટા હાથી નંબર GJ 04 W 6375માં બે શખ્સ વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ભરી નારી ચોકડી તરફથી ભાવનગર તરફ આવી રહ્યા છે. જે બાતમીના આધારે ભાવનગર અમદાવાદ હાઈવે પર નારી ગામ નજીક વોચ ગોઠવી ત્યારે સામેથી આવી રહેલા છોટા હાથી ગાડીને ખાનગી વાહનો આડા મૂકી અટકાવી કોડન કરી લીધી હતી અને ગાડીની પાછળ તલાશી લેતા પ્લાસ્ટિકના કેરેટની આડમાં છુપાવેલી વિદેશી દારૂની બોટલ 1392, કિંમત રૂપિયા 1,60,080 અને બિયર ટીન 912, કિંમત રૂપિયા 2,00,064 મળી આવતા ડ્રાઈવર રાહુલ કુમાર જયરામભાઈ સોલંકી અને ક્લીનર ધર્મેશ અશોકભાઈ રત્નોતરને દારૂની બિયર અને છોટા હાથી ગાડી, પ્લાસ્ટિકના ક્રેટ, મોબાઈલ મળી કુલ રૂપિયા 5,63,470ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી પૂછપરછ કરતા ઉપરોક્ત દારૂ અને બિયરનો જથ્થો પ્રવીણ ઉર્ફે બડો શામજીભાઈ રાઠોડે આપ્યો હતો અને રાકેશ ઉર્ફે કાળુ પ્રવીણભાઈને આપ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે ચારેય શખ્સ વિરુદ્ધ વરતેજ પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.